નિવારી શકીશું. આગળ વધીએ બીજા મહત્વના મુદ્દા પર, કોલેજમાં સીન સપાટાનું લાયસન્સ કેમ? કોલેજમાં આપણે જોવો છે કે જ્યારે પણ ઇવેન્ટનું આયોજન થતું હોય છે ત્યારે સીન સપાટા કરવામાં આવતા હોય છે, સ્ટન્ટ કરવામાં આવતા હોય છે અને આવા સ્ટન્ટ કેટલીક વાર જોખમી પણ સાબિત થતા હોય છે. આ મામલો છે સુરતની SVNIT કોલેજનો, જ્યાં ફરી એકવાર આ કોલેજ વિવાદમાં આવી છે. અગાઉ રેગિંગ મામલે પણ વિવાદમાં આવી ચૂકી છે અને હવે અહીંયા જે એન્ટરટેનમેન્ટના નામે જે સ્ટન્ટ કરવામાં આવ્યા એ કેવા જોખમી છે, તમે આ ફૂલ સ્ક્રીનમાં વિઝ્યુઅલ જોઈ લો. અહીંયા પ્રોફેસરોની સામે, સંચાલકોની સામે જોખમી સ્ટન્ટ કરવામાં આવ્યા હતા. લાલ પીળી રંગબેરંગી જે લાઇટ લગાવવામાં આવીને પછી અહીંયા ડ્રિફ્ટ કરવામાં આવી રહી છે, આગ લગાવવામાં આવી.
વિકાસ, સૌથી ચોંકાવનારી બાબત એ છે કે આ તમે જુઓ કે આમાં હાઈલી પ્રોફેશનલ વ્યક્તિ જુએ, આ રીતે આગ લગાવી છે, અંદર ડ્રિફ્ટિંગ કરવામાં આવી રહ્યું છે અને મંજૂરી લેવામાં આવી હતી કે અમે કાર શો કરવાના છીએ.
હમ હમ
એટલે યા તો જેમણે પણ એ આયોજન કર્યું એમાં એ વિદ્યાર્થીઓ જ હતા, એમણે આખા જે મેનેજમેન્ટ છે સ્કૂલનું અથવા કોલેજનું, એના જે ડીન છે, આ બધાને અંધારામાં રાખ્યા, યા તો પછી એમને ખબર હતી ડીનને અથવા તો સંચાલક મંડળને કે આમાં આ બધા સ્ટન્ટ થવાના છે, છતાં પણ એમણે એ થવા દીધું, એમની નજર સામે થવા દીધું.
હમ હમ
આ તમે જુઓ, આમાં આ કોઈ બોલિવૂડ મૂવીનું શૂટિંગ ચાલતું હોય એ પ્રકારના સ્ટન્ટ કે જેમાં હાઈલી ટ્રેન્ડ પ્રોફેશનલની જરૂર પડે, એ કર્યું કોણે?
શૂટિંગ નથી.
વિદ્યાર્થીઓએ કર્યું. એમણે કહ્યું કે ભાઈ આવવાના હતા પ્રોફેશનલ, પણ એમાં વિદ્યાર્થીઓ પણ જોડાયા, અમે તો ના પાડી હતી.
હમ
આ તમે આખી ઘટનામાં અંદર ઉતરો ત્યારે ખબર પડે છે કે હવે બધું ઢાંક પીછાડો કરવાની કોશિશ થઈ રહી છે. મોડી રાત સુધી પ્રોફેસરની હાજરીમાં સ્ટન્ટ બતાવવામાં આવે છતાં પણ રોકવામાં ન આવે. એટલે આ સીન સપાટા કરવાનું લાયસન્સ તમે કેમ આપો છો? અને પછી જ્યારે કોઈ મોટી દુર્ઘટના બની જાય એટલે પછી તમે શું કરો છો? પરદા શોધો છો, શોધવા માટે, ભીનું સંકેલવા માટેના કારણો શોધવા લાગો છો.
હમ
પણ પહેલા તમે આવું કરવા જ શા માટે દો છો?
એટલે સવાલ જ એ થાય છે કે આ પ્રકારના આયોજન આમાં એવું હોય છે મુફદ્દલ કે કેટલીક એવી કોલેજો છે જે આ રીતે બીજા યુથને આકર્ષવા માટે કે ભાઈ અમારી કોલેજમાં આ પ્રકારની ઇવેન્ટ થાય છે, તમે પણ આવા એડમિશન લઈ લો, તમને પણ આવા જલસા કરવા મળશે. સોશિયલ મીડિયામાં બધું આવું પ્રમોશન કરવામાં આવતું હોય છે, માટે પણ આવા સ્ટન્ટ થતા હોય છે. પરંતુ આવા સ્ટન્ટ લોકોના જીવ લઈ શકે છે. આવા અનેક બનાવો આપણે ભૂતકાળમાં જોઈ ચૂક્યા છે કે કેવી રીતે આવા સ્ટન્ટ થાય છે અને પછી લોકોને ગંભીર પ્રકારની ઈજા પહોંચે છે. આ કેસમાં પણ જ્યારે પ્રતિક્રિયા લેવામાં આવી ત્યારે અહીંયાથી સંચાલકો એવું કહ્યું કે અમને તો આવા સ્ટન્ટ વિશે કંઈ ખબર જ નથી, આ પ્રકારની મંજૂરી અમે આપી જ નથી. મંજૂરી જો નહોતી આપી તો પછી આવા સ્ટન્ટ તમે કેમ થવા દીધા?
એમની મંજૂરી નહોતી આપી તો એ નજરની સામે તો થઈ જ રહ્યું હતું ને.
કેમ થવા દીધા તમે?
જ્યારે થઈ રહ્યું હતું ત્યારે બધા જેમની જવાબદારી હતી, કોલેજના જે જવાબદાર લોકો હતા એ તો ત્યાં બેઠા હતા ને રોકી શકતા હતા કે ભાઈ આ નથી કરવાનું, તમે આની મંજૂરી જ નથી લીધી, તમે એક કાર શોની મંજૂરી લીધી છે જેમાં તમે કારને પ્રેઝન્ટ.
હમ હમ
અહીંયા તો ડ્રિફ્ટિંગ થઈ રહ્યું છે, ડ્રિફ્ટિંગમાં જરા આમથી ભૂલ થાય તો જે આજુબાજુમાં જ બેઠેલા જે છે ત્યાં કાર જતી રહી હોત તો કેટલા મોત થઈ જાત.
જરાક એક્સિલેટર દબાઈ જાય તો ગાડી આગળ પહોંચી જાય અને કોઈને ગંભીર ઈજા પણ પહોંચી શકે છે. એટલે કે આવી બેદરકારી અહીંયા ન રાખવી જોઈએ, આવી લાલિયાવાડી ન રાખવી જોઈએ, કારણ કે લોકોના જીવનો સવાલ છે. અમારી વિશેષ રજૂઆત મુદ્દાની વાત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો gujarat first news. નમસ્કાર.
નમસ્કાર.